Hello friends, G K Exam Guru YouTube ચેનલમાં હું પરમાર હરપાલસિંહ મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જે ટૂંક સમયમાં જે એક્ઝામ આવવાની છે તલાટી અને બિન સચિવાલયની એક્ઝામ માટે ઉપયોગી એવા કોમ્પ્યુટર ટેસ્ટની આજે માહિતી અને જે કોમ્પ્યુટર ટેસ્ટ તમે દીધેલી એમાં તમે શું ભૂલ કરેલી એની માહિતી લઈને તમારી પાસે આવ્યો છું. હવે આ ટેસ્ટ શરૂ કરતાં પહેલાં દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવા માગું છું કે આપણે જે કોમ્પ્યુટર જે ટેસ્ટ એક ગોઠવવામાં આવી હતી તેમાં મિત્રો બસો જણાએ આ ટેસ્ટ આપેલી છે. મિત્રો, અત્યાર સુધીમાં આ કોમ્પ્યુટરની ટેસ્ટ મિત્રો બસો જણાએ આપેલી છે અને જેને જેને વિદ્યાર્થી મિત્રોને દસમાંથી દસ માર્ક મળ્યા છે એવા થોડા વિદ્યાર્થીઓ છે તેનું નામ હું અત્યારે કમ્યુનિટી ટેબમાં ડિસ્પ્લે કર્યું છે જેનું નામ, તો એ એકવાર નામ જોઈ લેજો કે કોને દસમાંથી દસ માર્ક આવ્યા છે. અને બીજા બીજા ઘણા મિત્રો છે એને નવ નવ માર્ક આવ્યા છે, તો એ પણ મિત્રોને અને દસ જે નવ ઉપર માર્ક આવ્યા છે તેમને કોંગ્રેચ્યુલેશન, દસ ઉપર નવ ઉપર જેટલા માર્ક છે બધાને કોંગ્રેચ્યુલેશન. અને જેને પાંચથી ઉપર માર્ક આવ્યા છે અને થોડી મહેનત કરવાની જરૂર છે અને પાંચથી નીચે જે માર્ક આવ્યા છે એને પણ થોડી વધારે મહેનત કરવાની જરૂર છે. તો આજે આપણે જોઈએ કે કોમ્પ્યુટર ટેસ્ટ આ અને એમાં તમે શું ભૂલ કરેલી, ક્યાં તમારી ભૂલ હતી એના વિશેની માહિતી. ટેસ્ટ શરૂ કરતાં પહેલાં મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગીશ કે જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ સબસ્ક્રાઈબના રેડ કલરના બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ બાજુ થોડી જ વારમાં બાજુમાં બેલનું આઇકોન ઓપન થશે, જેને ક્લિક કરો, જેથી અમે નવી નવી નોટિસ અથવા નોટિફિકેશન અથવા ભરતીની જાહેરાત મૂકતા રહીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો બીજી વાત એ આ ટેસ્ટમાં કે મિત્રો આ ટેસ્ટ અઘરી નથી પરંતુ થોડી કન્ફ્યુઝનવાળી હતી, ઓપ્શન આના કન્ફ્યુઝનવાળા હતા. તો દરેક વિદ્યાર્થી મિત્રો અત્યારે જે મારી સાથે કનેક્ટ છે તેને જણાવવા માગું છું કે વિદ્યાર્થી મિત્રો આવી જ ટેસ્ટ તમારે બિન સચિવાલય અને જે તલાટીની એક્ઝામ આવનારા સમયમાં જે આવી રહી છે ભવિષ્યમાં તેમાં આ રીતે જ મિત્રો કન્ફ્યુઝનવાળું થોડું ઘણું હશે, તો સો મિત્રો બચીને રહેજો. સો આ રીતે તમે જો ટેસ્ટની પ્રિપેરેશન કરી હશે તો તમને આવનારી જે એક્ઝામ છે એમાં કન્ફ્યુઝન નહીં લાગે અને આસાનીથી તમે સોલ્વ કરતા રહેશો. એટલો જ આપણો આ ઉદ્દેશ એટલો જ છે કે તમને એમસીક્યુની પ્રેક્ટિસ પડતી રહે. હવે મિત્રો જેમાં પહેલો ક્વેશ્ચન હતો કે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનો અર્થ શું છે, તો એમાં ઘણા વિદ્યાર્થી મિત્રોએ જે બી ઓપ્શન છે કે વાઇડ વર્લ્ડ વેબ છે એ થોડો અટપટા જેવો હતો એને ટીક કર્યો હતો, પરંતુ મિત્રો સાચો જવાબ આવશે option D world wide web. Next બીજો ક્વેશ્ચન છે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુના ઘટકો નીચેનામાંથી કોણ છે, એટલે કે નીચેનામાંથી કે આપેલામાંથી કોણ છે? તો એમાં મિત્રો જણાવવા માંગીશ કે arithmetic, logical and control unit, આ ત્રણ ઘટકો મિત્રો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટમાં હોય છે. એરિથમેટિક છે એ ગણતરી કરવામાં યુઝ થાય છે, લોજિકલ યુનિટ છે એ થિંકિંગ લોજિકલ માટે યુઝ થાય છે અને કંટ્રોલ કે આ બધું ઓપરેશન જે થતું હોય એને કંટ્રોલ કરવા માટે આ યુનિટ કામ આવે છે. નેક્સ્ટ મિત્રો ત્રીજો ક્વેશ્ચન જોઈએ કે કોમ્પ્યુટરની પહેલી પેઢી નીચેનામાંથી કયું હતું? તો મિત્રો આમાં પહેલી પેઢી હતી જ્યારે શરૂઆતમાં બનાવવામાં આવી હતી તે પહેલી પેઢી હતી મિત્રો વેક્યુમ ટ્યુબ અને મેગ્નેટિક ડ્રમ, આ મિત્રો પહેલી પેઢી છે.
ત્રીજી પેઢીમાં આવે છે ઇન્ટિગ્રેટેડ સર્કિટ અને આ જે છે આ મેગ્નેટિક ટેપ અને ટ્રાન્ઝિસ્ટર છે એ મિત્રો બીજી પેઢીમાં આવે છે. હવે મિત્રો આ ઉપરના બધા છે એ પણ થોડા કન્ફ્યુઝનવાળા હતા. જે ઓપ્શન ડી છે એ જે ઘણા વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી ટીક કર્યો હતો. હવે જે નેક્સ્ટ છે એ ક્વેશ્ચન મિત્રો સાવ સહેલો છે કે રેમ ક્યાં સ્થિત હોય છે? તો દરેકને ખબર છે કે રેમ છે એ મધરબોર્ડમાં સ્થિત હોય છે. એના પછીનો મિત્રો ક્વેશ્ચન જોઈએ કે જો કોઈ કોમ્પ્યુટરમાં એકથી વધારે પ્રોસેસર હોય તો તેને શું કહેવાય? આ થોડો કન્ફ્યુઝનવાળો ક્વેશ્ચન હતો, જેમાં ઘણા વિદ્યાર્થીઓ મિત્રો એ ઓપ્શન છે એ ડી ટીક કરેલો કે મલ્ટી પ્રોગ્રામિંગ. તો મિત્રો એક કરતાં વધારે પ્રોગ્રામ હોય તો તેને મલ્ટી પ્રોગ્રામિંગ કહેવાય છે અને એક કરતાં વધારે પ્રોસેસર હોય તો એને મલ્ટી પ્રોસેસર કહેવામાં આવે છે. આ કન્ફ્યુઝન છે મિત્રો, થોડું ધ્યાન રાખજો. હવે યુઆરએલનું પૂર્ણ સ્વરૂપની વાત કરીએ તો યુઆરએલનું પૂર્ણ સ્વરૂપ છે યુનિફોર્મ રિસોર્સ લોકેટર થાય છે. ઘણા વિદ્યાર્થીઓ મિત્રો એક ઓપ્શન બી છે એ ટીક કરેલો કે યુનિફોર્મ રિસોર્સ લિંક, તો એ વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી ખોટો છે, ઓપ્શન એ સાચો છે, uniform resource locator. Okay, next ક્વેશ્ચનની જો મિત્રો વાત કરીએ તો નીચે આપેલા ફોર્મમાં કોમ્પ્યુટરની માહિતી સંગ્રહિત થાય છે, તો નીચેનામાંથી જે કોમ્પ્યુટરની માહિતી છે એ શેમાં સ્ટોર કરવામાં આવે છે? તો મિત્રો આ લગભગ દરેકને સાચો હતો, બાઇનરી ઓપ્શન છે, તો શું મિત્રો વેરી ગુડ કહેવાય આપણા માટે, કારણ કે આ ખબર હોવી જોઈએ જો કોમ્પ્યુટર થોડું ઘણું જાણતા હોય તો. મિત્રો બાઇનરીમાં એના ડેટા સ્ટોર થાય છે, બાઇનરી એટલો જીરો અથવા વન. ઓકે, હવે કોઈ ઇન્ફોર્મેશન હોય એ બાઇનરીમાં સ્ટોર થતું હોય, હેલો તમારે હોય એ કોઈ બીજા વ્યક્તિને સેન્ડ કરવો હોય તો zero one zero one zero one zero one એવા ફોર્મેટમાં બીજા વ્યક્તિને સેન્ડ થાય છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, દસ્તાવેજો, ચલચિત્રો, છબીઓ અને ફોટોગ્રાફ વગેરે સંગ્રહિત છે મિત્રો એ શેમાં સ્ટોર થાય છે? તો એ મિત્રો ફાઇલ સર્વરમાં સ્ટોર થાય છે. એમાં વિવિધ પ્રકારની ફાઇલો છે, જેપીજી, પછી પીડીએફ, વર્ડ ફાઇલના પીપીટી અથવા એવી વગેરે પ્રકારની જે ફાઇલો હોય મિત્રો એ અહીંયા ફાઇલ સર્વરમાં સ્ટોર કરવામાં આવે છે. હવે કોમ્પ્યુટર્સની દ્રષ્ટિએ જીયુઆઈનું સંપૂર્ણ સ્વરૂપ શું છે? તો મિત્રો આ ઘણા વિદ્યાર્થીઓ મિત્રોને આવડતો હતો પણ ઉતાવળ કરીને ઓપ્શન એ છે એ ટીક કરેલો કે ગ્રાફિકલ યુઝર ભારી ગયા એટલે ટીક કરી જ નાખવાનો. સો મિત્રો એવી તમારી થિંકિંગ હોય, એવી વિચારધારા તમારી હોય તો એ મિત્રો એ અહીંયા ખોટી પડશે તમારી, કારણ કે મિત્રો ઓપ્શન ડી છે એ સાચો હતો, ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ નહીં કે ઇન્સ્ટ્રુમેન્ટ. ઓકે, આ આવા આવા ક્વેશ્ચનનું મિત્રો ખૂબ જ ધ્યાન રાખજો, આ તમારા માર્ક કપાવી શકે છે અને પાછા ઉપરથી ઝીરો પોઈન્ટ પચીસ પણ તમારા માઇનસ કરાવી શકે છે, તો આ બાબતનું વધારે ધ્યાન રાખવું તમારે જરૂરી છે. હવે નેક્સ્ટ જે ક્વેશ્ચન છે કે ભારતના પ્રથમ સુપર કોમ્પ્યુટર્સનું નામ શું હતું? તો મિત્રો અહીંયા બે કન્ફ્યુઝનવાળા ક્વેશ્ચન બને છે, એક તો ઓપ્શન બી અને એક તો ઓપ્શન ડી. જો વિદ્યાર્થી મિત્રો થોડું તમે ડીપમાં વાંચેલું હોય, કારણ કે હવે જે એક્ઝામ એક્ઝામિનર છે, જે પેપર સેટર છે એ મિત્રો થોડુંક ડીપમાં પૂછે છે, માટે થોડું ડીપમાં વાંચવું પણ જરૂરી છે. તો અહીંયા મિત્રો પરમ તમને યાદ હશે પણ એ ખબર નહીં હોય કે પરમ આઠ હજાર કે પરમ છ હજાર, તો અહીંયા મિત્રો પરમ આવશે આઠ હજાર. આ તમારે થોડું ડીપમાં વાંચેલું હશે તો તમે આના આન્સર આપી શકશો. હવે આ હતી મિત્રો ક્વેશ્ચનની વાત જે બસો વિદ્યાર્થીઓ મિત્રો આવે છે, બસો બસો વિદ્યાર્થીઓને આ ટેસ્ટ આપવા બદલ હું ધન્યવાદ પાઠવું છું મિત્રો.
શુભેચ્છા પાઠવું છું કે તમે એટલીસ્ટ ટ્રાય કરેલી છે ને ઘણા વિદ્યાર્થીઓને સારા માર્ક છે. આઠ ઉપર તો મિત્રો વાત જ ન પૂછો, લગભગથી સોથી ઉપર વિદ્યાર્થીઓને આઠ માર્ક હશે મિત્રો. સો આ એક બહુ સારી બાબત કહેવાય તે કે તમે તૈયારીમાં છો, જે અત્યારે દેખાઈ આવે છે. સો એ બધા વિદ્યાર્થીઓ મિત્રોને દિલથી કોંગ્રેચ્યુલેશન, ધન્યવાદ મિત્રો. આવી નવી ટેસ્ટ આપતો રહો. નેક્સ્ટ નેક્સ્ટ ટેસ્ટ હું ટૂંક જ સમયમાં મિત્રો લઈને આવું છું અને એ ટેસ્ટ મિત્રો આપો અને જો તમારે સારા માર્ક આવશે તો એ ટેસ્ટના માર્ક પણ હું કમ્યુનિટી ટેબમાં ડિસ્પ્લે કરીશ. સો મિત્રો, હજી સુધી તમે મારી ચેનલમાં નવા હોય અને ટેસ્ટથી તમે બાકી ન રહી જાઓ એ માટે મિત્રો દરેકને એક વિનંતી છે કે મિત્રો સબસ્ક્રાઈબ કરો, જેથી અમે ટેસ્ટ મૂકી ટેસ્ટ જે કમ્યુનિટી ટેબમાં મૂકી તેની નોટિફિકેશન તમને અવારનવાર મળતી રહે, જેથી તમને આ ટેસ્ટનો લાભ મળતો રહે. આવી મિત્રો હજી આપણે ઘણી ટેસ્ટો આપણે મૂકશું, જેથી તમને આ જે એમસીક્યુ છે તેને સાથે રમતા આવડી જાય. રમવાનો મિનિંગ એવો છે કે મિત્રો તમને સોલ્વ કરતા આવડી જાય, કન્ફ્યુઝન તમારું દૂર થાય. સો મિત્રો આ વિડીયોમાં અત્યારે આટલું જ. જોતા રહો GK Exam Guruji સાથે નવા નવા વિડીયોની માહિતી. સો અને જે વિદ્યાર્થીઓ નવા છે તેને શેર કરો, જેથી એને પણ આવી માહિતી મળતી રહે. સો ત્યાં સુધી મિત્રો રજા આપો. Thank you, thank you watching my video. Jai Hind, Jai Bharat.